તો હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે કે મારા ફરીથી એક નવા વ્લોગ વીડિયો. મસ્ત મજાનો આજે હવાર પડી ગયો ને આપણે એને મોટર ચાલુ કર્યું નહીં મિત્રો, કરી દીધું, પાણી વાળા ધોરણ વ્યવસ્થિત રીતે ચાલુ કરી દીધું છે. અને ભાઈ અત્યારે તમારા ભાઈને થોડીક ઓનલાઈન કરવાની બાકી હતી. મેં તમને કીધું કે મંત્રી આવે પછી સહી સિક્કા થોડાક કરવાના બાકી છે. તો તમારા ભાઈ ગામમાં જવાનો પછી ત્યાં તો લોક કેમ કે ગામના બધા લોકો હોય, બધા મોટા મોટા બધા અધિકારીઓ બધા બેઠા હોય ને, એટલે વ્લોગ બનાવવા થોડીક શરમ જેવું આવે. બાકી નહીં વ્લોગ બનાવી આપણે શૂટ કરી લેવું. ઓનલાઈન આપણે તુવેરની આપણે ઓનલાઈન ખાતામાં નાખવાની, તમને બધાને મેં કીધું ને એ પ્રમાણે રાખવાની છે. તો ઓનલાઈન આપણે કરાવવા જવાનું હોય તો અત્યારમાં તો આપણે જો મોટર ચાલુ કરીને આપણે બેસી ગયા સવારમાં પોરમાં અંદર કાતરો જેવું થઈ ગયું એટલે તડકો અત્યારે પડે, અત્યારે ગરમી થવાનું નામ જ નથી, નકર કેમ કે ટાઢ જ બહુ લાગતી અત્યારે ગરમી થાય બહુ જ એટલે ગરમ થાય. અને ફટાફટ તમારા ભાઈ આવે એટલે મયુરભાઈ અત્યારે હોન્ડા લઈને આવે તો ફટાફટ તમારા ભાઈને જવાનું છે ઓનલાઈન કરાવવા. તુદેરની મિત્રો કઈ રીતે ઓનલાઈન કરાવવાની તમને બધા આજે કાગળિયા બતાડીશ. આવી રીતનું બધું કે ઓનલાઈન આપણે કરવાની હોય બરાબર. અને તમને બધાને બતાડીએ એટલે ખેડૂત લોકો હોય ને બધાને ખબર પડતી છે કે ઓનલાઈન આપણે ભાઈ એમાં તુવેર પાકે ને પછી આપણે ભરીને જવાની યાર્ડ, આપણે માણાવદર પાસે યાર્ડ જ છે તો ત્યાં આપણે જવાનું હોય તો સરકારના પૈસા આવે એટલે પછી આપણા ખાતામાં જમા થઈ જાય ને એવી રીતનું બધું ઓનલાઈન કેમ કે કરતા હોય એને ખબર જ હોય, ના ખબર પડે તો મને પાછા ડિટેલમાં મેસેજ કરજો, એ તમને બધાને ખબર પાડી દઈશ. હાલો તો મિત્રો ત્યાર પછી આપણે પૂગી ગયા પાછા વાડીએ અને ઓનલાઈન કરવાનું તો મેં તમને કીધું ને કામ અત્યારે કામ અત્યારે ઓફિસ મિત્રો બંધ હતી અને ઓનલાઈન આપણે ફોર્મ ભરવાનું બાકી છે. તો ફટાફટ તમારે ભાઈ ઓનલાઈન ફોર્મ ભરવું જોઈએ ભાઈ, કેમ કે તુવેરનો વારો આવી જાય તો એક કરતાં બીજી થાય, કેમ કે વાહે નથી રહેવું, વયસગાળાની અંદર આપણે રહેવો, કેમ કે મોર આપણે તુવેર નીકળી જાય તો નીકળી ના હોય તો ઓનલાઈન સરકાર વારો લઈ લે તો આપણે છેલ્લા વારો આવી એટલે વયસગાળામાં રહીએ ને એટલે વાંધો બહુ ના આવે. તો મસ્ત મજાનું આપણે એને કામ આપણે વ્યવસ્થિત રીતે ચાલુ કરવાનું છે. માણાવદર આપણે તમારા ભાઈને જવાનું છે અને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. મસ્ત મજાના કાગળિયા લઈને જવાનું અને એવો ધંધો કેમ કે તમારો ભાઈ કરે છે. કેમ કે ગામમાં આપણો લોક શૂટ નથી કર્યો, કેમ કે કોઈ દિવસ આપણે ગામમાં ના કોઈ વાડીએ આપણે મજા આવે લોક શૂટ કરવાની, કોઈ હોય ને બોલવાની ભાઈ એને મોજ આવે ને એટલી બધી કે ગાંડી ગીરના આવી રીતના આવ્યો હોય એવી રીતે કેમ કે મોજ આવે. કેમ કે આપણે અહીંયા જંગલ વિસ્તાર બાજુ તો આપણે કેમ કે આવે છે, કેમ કે ઘણા સમય ત્યાં દીપડાની રાઈડ નથી, તો હું હવે દીપડો ગામમાં આવ્યો છે એવું લાગશે તો ફોરેસ્ટ ખાતાનો આપણે અહીંયા વીડિયો આવીશું. કેમ કે અમારા ગામમાં એને ત્યાં કોઈક પાડા બાડાને ઉપાડી ગયું છે તો આપણે ત્યાં જઈને વીડિયો બનાવશું, કઈ રીતનું બધી માહિતી હતી ત્યાં બધે આપણે જાણશું બધું કઈ રીતનું ઉપાડી ગયા હતા. હાલો મિત્રો, અત્યારે પાછા આપણે બપોરા કરીને પાછા પૂગી ગયા છે અને વાગ્યા છે દોઢ જેવું થઈ ગયું ને આ તમારો ભાઈ અત્યારે શેરડી લઈ આવ્યો, કેમ કે હવે ખાઈને હવે શેરડી આપણે ખાય એટલે ભારી મજા આવે અને કાતરો પણ થઈ ગયો છે અને ઠંડી એટલી પડશે ને ભૂકા કાઢવાની હવે ખીહેર આવી છે તો બહ બહાર છે ને ટાઈટ પડશે બરોબર. અને ઓનલાઈન કરાવવાનું ભાઈ હે એક બે દિવસ જવા દે પછી ઓનલાઈન આપણે કરવાનું છે. મંત્રીના સહી સિક્કા કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું, તુવેરનું બધું એવું રીતનું છે. અને માંડવીની ઓનલાઈન આપણે કરાવી નથી એટલે માંડવી તો આપણે પડી રહી છે અને હવે એડે બંધ થઈ ગયા છે, કેમ કે હવે માંડવી જે ખેડૂત રહી ગયા એ રહી ગયા, અમારી જેમ ખેડૂત બિસાડા મરી જવાના છે અમારે જેમ થઈ ગયા છે બરાબર. અને અહીંયા તો મિત્રો માંડવી લેતા જ નથી, કેમ કે યાળ છે ને ત્યાં જ માંડવી લઈ છે, બધું અહીંયા પૂરું કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો અત્યારે ને ભાઈ બહુ જ તડકો થઈને તમારા ભાઈને થોડીક હવે નીંદર જેવું આવે છે તો ઘડીક વાર આપણે આરામ કરીએ અને મયુરભાઈને પાણી વાળા દઈ દઈએ. અને કેમ કે એ બાજુ મયુરભાઈ થોડાક હવે રખડા હોય ગયા તો એને ઘડીક વાર પાણી વાળો દઈ દે એટલે પાણી વારે અને ફટાફટ હવે ને માથું બાથું હવે પલાળીને હવે સુઈ જાય ઘડીક વાર અને આરામ થોડોક કરશે, પછી આગળ પાછા આપણે તમને બધાને મળશું. તો ફાઇનલી મિત્રો આપણે હેને પાણી હેને કાયદેસર જો પીએ જ ગયું છે અને હવે હેને મસ્ત મજાનો હવે આપણે રખડવાનો સમય આવી ગયો છે, બરાબર. તો હવે તમારો ભાઈ જવાનો છે નાહી ધોઈને ફ્રેશ થઈ જવાનો છે. અને તમારો ભાઈ કયું મિત્રો પાણી વારે આજે તો થાકી ગયો અને આપણે કાલે ઓલી બાજુ નીકળતા એટલે આપણે તો ભૂંગરા પૂકી ગયા, ખાલી આપણે એક ક્યારો હોય તો આ બાજુ એક ક્યારો હોય તો એ પી જાય, પછી આપણે જવાનું છે હેઠવા પાણી ચડાવવાનું. અને મિત્રો આપણે વીસ વીઘાને તુવેર નહીં અઢાર વીઘાની છે ભાઈ તુવેર, એટલે આમ તો વીસ જ વીઘા કેમ ચણા બણાને બધું આપણે ગણીએ એટલે મકાઈ બધું વાવી દીધું, એટલે વીસ વીઘાનું ભાઈ પાણી તમારા ભાઈને ભરવાનું હોય. તો હજી કાલે બપોર બપોર વહેલા પહેલાં થોડુંક અડધું ખેતર થઈ જાય, પછી અડધું ખેતર રહીને પાવાનું ભાઈ, એટલે મોજ આવે પાણી વાળાની, એટલે અખંડ મોજ આવે. કેમ કે નોકરી કરવા એના કરતાં ભાઈ સારું, કેમ કે નોકરી કરવી ભાઈ કેમ કે બહુ અઘરી વાત છે. આ તો ભાગ્યું ભાગ્યું રાખી લો પસાક વીઘાનું તો તમારું તમારું રોટેશન હાઈલે રાખે, કેમ કે આપણે તમારો અનુભવ પૂરો હોય એટલે તમને બધાને કહીએ. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ભાઈ અત્યારે તડકો તો કેમ કે ઘડીક વાર જ નીકળ્યો હોય ને ઘડીક વાર આપણે બંધ થઈ જતો હતો. અને અત્યારે ઠંડી છે લાગવા માંડી, કેમ કે હાઈન પડે ને લાગે, બાકી કેમ કે હવાર થઈને પછી ઠંડી નથી લાગતી મિત્રો, કેમ કે કાતરું હોય ને થઈ ગયો, કેમ કે વાતાવરણ આવ પકડાઈ ગયું મસ્ત મજાનું, કેમ કે હતું ને એમ બગાડ થઈ ગયું વાતાવરણ. હવે તો મકર સંક્રાંતિ નજીક આવી છે તો આપણે ક્યાંક જવાનું થાય ફરવા, તો મિત્રો ક્યાંક જાઓ મિત્રો, આમાં ક્યાંક નેવરા થતા નથી, આમાં ખેડૂત ભાઈ નીકળી ના કે આમાં આમાં દિવસો વિતાવવાના હોય, બરાબર છે. અને કામ ધંધામાં તો બીજું આપણે કંઈ હતા પાણી હતા તો અડધું પાણી હવે કાલે બપોર થાય તો પી જશે. આવી રીતનું મસ્ત મજાનું હાલે. અને કાલે આપણે મેળ આવે તો આપણે જવાનું છે ઘઉંમાં ખાતર નાખવા માટે, તો ખાતરની એક બાસ્કી આપણે મયુરભાઈ લેવા જુનાગઢથી, એ તમને બધાને કાલે વિડીયો બનાવીને બતાડી દઈશું.